નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all ની અંદર. મિત્રો, જે ટાઇટલ માર્યું છે એકદમ સાચું છે. આજે આપણે ડિસ્કસ કરવી છે કે તલાટી મંત્રીના ફોર્મ ફરીથી ભરાશે, તલાટી મંત્રીની પરીક્ષા ક્યારે લેવાશે, આજે 10% આરક્ષણનો મુદ્દો છે શું છે, તલાટી મંત્રી પાસ કરવી છે તો કયા કયા ટોપિકની આજથી તૈયારી ચાલુ કરવી પડશે. મિત્રો, બધા ટોપિક અહીંયા બાજુમાં આપવાનો છું, લખી લેજો. અને મિત્રો, ખાસ જો તમે કરંટ અફેર્સથી ડરતા હોય તો કરંટ અફેર્સ જે મારું બનાવેલું છે હું ડેઇલી શેર કરું છું. ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક આપું છું, એની અંદર જોઈન થઈ જજો મિત્રો, જેથી કરીને ડેઇલી કરંટ અફેર્સ છે હું તમારા સુધી પહોંચાડી શકું અને ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા છે મિત્રો એ તમે પાસ કરવામાં હું તમને હેલ્પ કરી શકું. તો મિત્રો, વાત કરવી છે કે 10% EBCનું જે આરક્ષણ છે એ શું છે. તો મિત્રો, તમને ખ્યાલ હશે કે ઘણા ટાઈમ પહેલા પાટીદારનું અનામત આંદોલન હાલતું હતું અને આરક્ષણને લઈને તો ગવર્મેન્ટ છે, કેન્દ્ર સરકારે ડિસિઝન લીધું છે કે હવે સવર્ણોને 10% આરક્ષણ મળશે. પણ મિત્રો, આ ડિસિઝન પછી આવ્યું, એ પહેલા તલાટી મંત્રીના ફોર્મ ભરાઈ ચૂક્યા હતા. તો મિત્રો, હવે એક્ઝામ પણ તમને ખબર છે કે એક્ઝામની તારીખ આવી હતી પણ ટૂંકમાં પાછળ ગઈ પાછી. તો એનું એકમાત્ર રીઝન છે કે હવે આ લોકોને EBCનો લાભ છે આ બધી જે આવેલી ભરતી છે એમાં જ એ લોકોને મળશે. એટલે જે ઓપન કેટેગરીના વિદ્યાર્થી છે EBCનું સર્ટિફિકેટ હોય તો મિત્રો મામલતદાર ઓફિસેથી કઢાવી લેજો, જેથી કરીને તમને પણ 10% આરક્ષણનો લાભ મળી શકે. તો ફોર્મ પણ ફરીથી ભરાવાની પૂરેપૂરી શક્યતા છે. તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 પાસ હતા અને ફોર્મ નથી ભરી ચૂક્યા એના માટે પણ મિત્રો ખાસ એક ગોલ્ડન ચાન્સ છે. ઓકે, તો હવે બીજી ચર્ચા કરવી છે કે કયા કયા મુદ્દાની ચર્ચા કરવી જોઈએ અથવા તો એને તૈયાર કરવા જોઈએ કે સ્પર્ધાત્મક પરીક્ષા તલાટી મંત્રીને તમે વહેલી તકે પાસ કરી શકો. જો મિત્રો તલાટી મંત્રીને બેઝ બનાવવો છે તો તમારે ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ જે 35 માર્કનું પૂછાય છે એની તૈયારી ક્યાંથી કરવી, એનો બેસ્ટ અને સરળ રસ્તો હું તમને આપું છું મિત્રો. ધોરણ 5 થી 12 ધોરણની ગુજરાતીની ચોપડી, એની અંદર આપેલા રૂઢિપ્રયોગો, કહેવતો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, આ બધા ટોપિકને એમાંથી તમારે કલેક્ટ કરી અને પાક્કા કરી લેવાના છે મિત્રો. તલાટી મંત્રીનું લેવલ શું છે? ધોરણ 12 પાસ. તો મિત્રો સૌથી પહેલા સરકારની એક જ ડિમાન્ડ હોય કે ભાઈ 1 થી 12 ધોરણની ચોપડાની અંદર એવી કઈ વસ્તુ હોય તો પહેલા પૂછવાની હોય. તો મિત્રો આ થઈ ગઈ વ્યાકરણની વાત. અને સાહિત્ય પણ તમને ખબર હશે ધોરણ 5 થી 12 ધોરણની ચોપડીમાં હાસ્યાની અંદર જ જે સાહિત્યકારોના બધી ઇન્ફોર્મેશન આપેલી હોય છે એમાંથી તૈયાર કરશો તો મિત્રો તમને કોઈ રોકી શકવાનું નથી. અને મિત્રો સાહિત્યના જો જોમદાર વિડીયો તમારે જોવા હોય તો મારા 1 થી 4 ભાગ અપલોડ કરેલા છે, ડિસ્ક્રિપ્શનની અંદર બધાની લિંક આપેલી છે, એક વિડીયો જોઈ લેજો. જો તમને એવું લાગે કે સાહેબનું સાહિત્ય ભણવાની ખૂબ મજા આવે છે તો મિત્રો કરજો મને મેસેજ, હું પૂરતા પ્રયાસ કરીશ કે સાહિત્યના વધારેમાં વધારે વિડીયો અપલોડ કરું. તો મિત્રો પરીક્ષા કયા સુધીમાં લેવાની પૂરેપૂરી શક્યતા છે એની હું તમને ડિસ્કસ કરું તો મિત્રો જૂન જુલાઈ સુધીમાં તલાટી મંત્રીની પરીક્ષા લેવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો તૈયારી કરવા માટે આમ તમે ગણો તો 3 મહિના જેવો ટાઈમ છે. તો મિત્રો 3 મહિનામાં કાંઈ ન સમજાતું હોય, કોઈ પણ ટોપિક હોય મિત્રો લખજો કોમેન્ટ બોક્સમાં, પર્સનલ મારા મેસેજ વોટ્સઅપની અંદર પણ મેસેજ કરી શકો છો મિત્રો. પૂરતો પ્રયાસ કરીશ મિત્રો હું તમને હેલ્પફુલ થઈ શકું અને વહેલી તકે મારા ભાઈ બહેન છે એ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરે અને વહેલી તકે જોબ મળે. Thank you very much.